ઝાલોદના લીંબડીનગરમાં ગટરનું હલકું ગુણવત્તાવાળું કામ જોવા મળ્યું. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીંબડીનગરમાં જૂની પંચાયત ઘરથી માંડીને રોહિતવા સુધી, કન્યા શાળા, ઝાલોદ રોડ સુધી ગટરનું કામ કરવામાં આવ્યું, જેમાં અઢી મહિના સુધી કામ ચાલ્યું પણ કામ અધૂરું જોવા મળ્યું. આ રસ્તા ઉપર કન્યા શાળા, કુમાર શાળા, ગ્રામ પંચાયત તેમજ એક પ્રાઇવેટ સ્કૂલ ચાલે છે. આ બધાનો જવાનો માર્ગ આ જ રસ્તાનો, કોઈ જાનહાનિ બને તો જવાબદારી કોની? ગામ લોકોએ લીંબડી ગ્રામ પંચાયતમાં રજૂઆત કરતા જાણવા મળ્યું કે આ ગટર આર એન્ડ બી ડિપાર્ટમેન્ટની છે અને કોન્ટ્રાક્ટરનું બાંધકામ જશવંતભાઈ લબાનાને આપેલ છે. આ ગટરનું બાંધકામ ચાલીસ લાખ રૂપિયાનું જાણવા મળ્યું. આ ગટરમાં પાણીનો સ્ત્રોત વધારે હોવાથી લોખંડના સળિયા ઉપર કાટ લાગી ગયો છે. ગટરની નીચેના ભાગમાં હલકું ગુણવત્તાવાળું કામ કરી રહ્યા તેવું ગામના આગેવાનો જણાવે છે. વહીવટીતંત્ર દ્વારા આની સઘન તપાસ કરે અને આ ગટરનું કામ પંચાયત દ્વારા કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. Reporter Sureshbhai S Makwana, Gujarat bureau chief.
મારું નામ નટવરભાઈ પુંજાભાઈ ગારી. આમાં રોહિત સમાજની ગટર અને રોડ, ગટરો તોડ્યાને બે અઢી મહિના થઈ ગયા છે. ગટરો હાથે રોડ બી તોડી નાખ્યો છે, પણ આજ સુધીમાં કોઈ એની સંભાળ નથી. અને પંચાયતમાં રજૂઆત કરી છે તો પંચાયતવાળા કહે છે કે આરએમબી ડિપાર્ટમેન્ટમાંથી કોઈ લબાનાને કોન્ટ્રાક્ટર આપેલો છે, પણ એ કોન્ટ્રાક્ટવાળો કોઈ કામ તોડી ગયા પછી કામ કરવા આવતો નથી. ગટરો પાણીની ઉભરાય છે અને રોડ આખો તોડી, ગટરો લીધે રોડ બી તોડી નાખેલો છે. રોડમાં નીકળવા જેવી પોઝિશન નથી અને ગટરોમાં પાણી પૂરું ભરેલું પડ્યું છે.
જવા હોય એનું નથી.
જવા આવવાની લોકોને તકલીફ પડે છે બે અઢી મહિનાથી.
અહીંયા બાજુમાં સ્કૂલો આવેલી છે, કન્યા શાળા છે, કન્યા શાળા છે, કુમાર શાળા છે, પંચાયત ઘર છે, પશુ દવાખાનું છે અને અહીંયા સમાજના લોકો આવે છે.
ચાર સ્કૂલો છે. હા,
તો અહીંયા ગટર જે આ તોડી પાડી છે, તો આજ દિન સુધી કોઈ કશા અહીંયા અધિકારી કોઈ દેખવા માટે, તપાસ માટે કોઈ એન્જિનિયર આવ્યું નથી?
કોઈ તપાસમાં નથી આવ્યા, કોઈ અધિકારીઓ તપાસમાં નથી આવ્યા અને રજૂઆત કરે છે તો કોઈ સાંભળતા નથી.
પંચાયતના નથી આવ્યા અને કોઈ.
તમારી એક રજૂઆત છે કે સરકાર સુધી આ પહોંચે આ તમારી રજૂઆત અને આ ગટરનું કામ સારી રીતે થાય. અત્યારે કોઈ કામકાજ કેવું લાગે છે? ગટરનું કામ કેવું અત્યારે કેવું બને છે આ ગટર?
તોડફોડ જ છે બધું, કંઈ કામ નથી કર્યું.
એવું છે?
આખી ગટર તોડફોડ ને પાણીથી ભરપૂર છે ગટર.
તો બંધ પાણી, જે પાણી જે ભરપૂર પાણીની અંદર આ લોકો ગટર બનાવે છે.
હા, ભરપૂર પાણી પડેલું જ છે, ભરેલું. કોઈ આવતા નથી, કામ જ કરવા કોઈ નહીં આવ્યા.
અંદાજ કેટલા ટાઈમ સુધી આ ચાલી રહ્યું છે?
બે મહિના ઉપર થઈ ગયું, અઢી મહિના જેવું થવાયું.
તો કોઈ દેખવા પણ નથી આવ્યું?
ના, કોઈ દેખવા નથી આવ્યું, કોઈ કોન્ટ્રાક્ટર નથી આવ્યો, કોઈ નથી આવ્યું.
ઓકે.
તોડી ગયા એ તોડી ગયા જેસીબીથી, એના પછી કોઈ આવ્યા નથી.